તો જ્યાં સુધી એ પ્રશ્ન સોલ્વ ના થાય એનો જવાબ સોલ્વ ઇન ધ કોઈ પણ ફાઇનલ આવીએ કે ઇટ કેન બી ડન ઇફ ઇટ કેન બી ડન લેટ ઇઝ ડુ ઇટ જો એને નથી કરી શકતા તો એ કરજારને અમે ફાઇનલ આન્સર આપી દઈએ કે કાયદાની મર્યાદામાં આ કામ નથી થાય એવું અથવા થશે તો આટલા દિવસ થશે એ સિસ્ટમને લાવવા માટે અમે આ એક લાવ્યા છે ઓનલાઈન પ્લેટફોર્મ આપણું અમે તૈયાર કર્યું છે મને મળવા વાળા દરેક મુલાકાતીનું હવે રજીસ્ટ્રેશન થશે એમના મોબાઈલમાં ઓટીપી જશે એમનો ફોટો પણ ત્યાં પાડવામાં આવશે પછી એમના તમામ ડોક્યુમેન્ટ્સ સ્કેન કરવામાં આવશે કે ભાઈ જે તમે રજૂઆત અને એ જેવું થશે ને રજીસ્ટર થશે એટલે એમને ક્યુઆર કોડ આપવામાં આવશે પ્રિન્ટ કરીને એ ક્યુઆર કોડ એમને પોતાની પાસે રાખવાનો છે અને અમારા અધિકારીઓને આ વિઝિટર બાબતમાં ક્યાંય પણ ફિલ્ડમાં હશે તો એમના મોબાઈલમાં નોટિફિકેશન આવશે કે તમારા લગત એક અરજદાર આવ્યા છે પાણીનું હશે તો અમારા વોટર વર્ક્સના જે તે વોર્ડના અધિકારીને મેસેજ જશે કે ભાઈ તમે આના આ વિઝિટરના આટલા ડોક્યુમેન્ટ છે ને આવો એ પૂછે છે તમે જવાબ આપો આપો તો તેઓએ ત્યાંથી જવાબ ફિલ્ડમાંથી મોબાઈલમાં જ ફાઇલ કરવાનું રહેશે અને એને પાંચ ચેનલ અમે બનાવી છે એ એલોટ કરવાની રહેશે એટલે કે ગ્રીન ચેનલ તમારે ત્યાં પાણી આવવું જ જોઈએ આવ્યું નથી તમે ફરિયાદ કરી તો એ નથી પહોંચે કરવું તો પડે એવું જ છે તે ગ્રીન ચેનલ અને એના દિવસો નક્કી થશે યલો ચેનલ તો કમિશનરશ્રી સુધી આ કંઈક નિર્ણયમાં જવું પડશે તમે રોડ નવો માંગો છો મંજૂર થયું છે પણ હજી એને ટેન્ડર કરવું ને પ્રોસેસ કરવી પડશે જેમાં કમિશન સુધી જશે કે નિર્ણય માટે જશે તો યલ્લો ચેનલ રેડ ચેનલ એટલે આની માટે ગ્રાન્ટ જોશે તમે આખી કોઈ નવી સુવિધા માંગી રહ્યા છો જેની માટે જનરલ બોર્ડ સુધી જવું પડશે એના નિર્ણયો કરાવવા પડશે નીતિ વિષયક નિર્ણય લેવા પડશે કે આવું કરવું કોઈ પણ વસ્તુ એ બધું રેડ ચેનલ નક્કી કરીશું પણ અમે અધિકારીને સામે ફ્રી એન્ડ આપીશું કે તમે કહો કે આને સોલ્વ કરવા માટે આ ત્રણ ચેનલ છે કે જેની સોલ્વ કરવા માટે આપ કહો પછીની એક બ્લેક ચેનલ રહેશે કે ભાઈ જે નિર્ણય થઈ શકે એમ જ નથી હવે જે ડિમાન્ડ છે એમનો ફાઇનલ નિર્ણય થઈ ચૂક્યો છે કે માની લો કે મેં તમને ટેક્સ બિલ આપ્યું છે અને તમારી ડિમાન્ડ એવી છે કે હું આનાથી દસ ટકા ટેક્સ ભરવા માંગુ છું વિચ ઇઝ નોટ લીગલી પોસિબલ અમારો કોઈ પોલિસી પણ નથી ને બની શકે એમ પણ ઇટ વિલ બી બ્લેક ચેનલ મીન્સ કે વિચ મીન્સ કે જસ્ટ કમિશનર સાથે પર્સનલ મુલાકાત છે તો ચેનલોમાં અમે પ્લસ એનો ટાઈમ લિમિટ નક્કી થશે અને ટાઈમ લિમિટ નક્કી થયા બાદ અમે દર મહિને એમાં એવું છે કે આપ જેવો મોબાઈલનો ઓટીપી આપશો ને અંદર મોબાઈલ એટલે જેટલું આ મોબાઈલ નંબરથી આપે કોર્પોરેશનમાં કમ્પ્લેન કરી હશે આજ સુધી રજૂઆતો કરી હશે એ બધી વસ્તુ મારા ડેશબોર્ડમાં આવી હશે બેઝિકલી એટલે જ્યારે આપ મને મળવા આવશો ઇફ યુ આર અ વિઝિટર તમે આટલું કરો ને એન્ટ્રી થાય એટલે જેવા તમે મને મળવા ને હું કરીશ મારું આ જે ડેસબોર્ડ છે એની અંદર આપની તમામ ડિટેલ આવી જશે આગળ કે મિસ્ટર છે એમને આટલી વખત કોર્પોરેશનમાં રજૂઆત કરી છે અધિકારીઓ આટલી વખત આ કર્યું છે આ વખતે આ કે છે ને આ ચેનલમાં એ બધું મારી સામે હશે પછી હું એના ઉપર એક ડિસિઝન લઈશ મારા ડેશબોર્ડમાં કે મારું એમ કેવું છે કે આ ગ્રીન ચેનલ છે ને અમને દસ દિવસમાં પાણી આવી જવું જોઈએ હું એ લખું તો ઇટ વિલ બી ફાઇનલ ડિસિઝન આ સિસ્ટમ હું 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 પોતે જે જિલ્લામાં ત્યાં બે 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 વર્ષ વર્ષ ચલાવીને આવ્યો એટલે આઈ અને મારી બહુ ચાલી છે આજની તારીખે મને છેલ્લા વર્ષમાં કેટલા મુલાકાતીઓ મળ્યા મારા આઈપેડમાં બતાવી શકું કયા પ્રશ્નો માટે મારા આઈપેડમાં બધી ડિટેલ્સ છે છે એટલે આઈ ઓન ટુ યર્સ ઇન ધ ડિસ્ટ્રિક્ટ હવે તો ઇમ્પ્રુવાઇઝ વિઝન આવ્યું સો હેપી કે જે અહીંયા બની છે સિસ્ટમ એમાં મને બહુ વધારે સંતોષ થયો છે કે ટેકનિકલ રીતે બહુ સારી સિસ્ટમ બને એમાં અમે થ્રી લેયર અત્યારે બને આ અમારું પહેલું લેયર થયું એક આખો થ્રી લેયર પ્રોગ્રામ અમે અત્યારે રહ્યા છે બીજું લેયર આપણે છવ્વીસ જાન્યુઆરી સુધીમાં આપણે અમે ઇન્ટ્રોડ્યુસ કરીશું અને થર્ડ લેયર આવવાનું છે એને હજી એક મહિનો લાગશે ફર્સ્ટ લેયર વિઝિટર્સ જે કમિશનરને મળવા આવે છે તો મેં આપણે કીધું એમ કે નાગરિકોને એ ફાયદો થશે કે કે આપ આવ્યા તો આપણે જે હશે એ ફાઇનલ નિર્ણય મળશે હવે અમે ચિઠ્ઠી લઈએ ફોર એક્ઝામ્પલ યુ કેમ વિથ દિસ ચિઠ્ઠી હવે હું આની અંદર કોઈ લખતું છું આ ચિઠ્ઠીનો કોઈ મોનિટરિંગ મિકેનિઝમ મારી પાસે છે જ નહીં પહેલું તો મારું હવે દર મહિનાનું એક ડેશબોર્ડ ઉપરથી રિવ્યૂ થશે રિપોર્ટ્સ જનરેટ થશે કે ફોર એક્ઝામ્પલ માર્ચ મહિનામાં કમિશનને કેટલા મળ્યા તો કે ભાઈ આખા માર્ચ મહિનામાં હજાર લોકો મળ્યા તો હજારમાંથી કેટલા ગ્રીન ચેનલવાળા કેટલા કયા વોર્ડના કયા ડિપાર્ટમેન્ટના કેટલાના નિર્ણય થયા કેટલાના નથી થયા કેટલા પેન્ડિંગ છે વિચ વિલ બી કન્ટિન્યુઅસલી રિવ્યુ ટીલ ઇટ ઇઝ